તો ભાઈ બધાને.
તો ગાઈઝ, આપણે સવાર સવાર આંખો મેળાવી હાથની. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધે? મજામાં? મજામાં તો છો. આપણા વ્લોગ જોતા અમે સબ મજામાં જ હોય. ફરી આપણે નવા વ્લોગમાં. જય મા મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે. અને ગુડ મોર્નિંગ થઈ ગયું, બહુ મસ્ત મજાનું. સવાર સવારમાં મસ્ત સૂરજ દાદા થઈ ગયા. હું તમને બતાવું, કેમેરો કેચઅપ નથી કરતો હમણાં, બેક કેમેરો કરીને બતાવું હું તમને. હાલો, સૂરજ દાદાની રોશની. કોરે કે ચાદર ઓઢ કર છે ખેત હેરે. ખેત ચેક કરો એકવાર, કેટલો મસ્ત મજાનો ચાકળ આવેલો છે. લુક એનું કંઈ ઘટે નહીં એવું છે મિત્રો. અને આજે આપણે એમાં કપા વીણવાનો છે, તો આપણે જઈ છીએ વહેલા વહેલા સવાર. વહેલા વહેલા તો ન કહેવાય, મોડું જ કહેવાય, 8 વાગી જશે. આ કોથળાનો થેલો લઈ લીધો છે અને હેડકા હી મિત્રો. અને ગાઈઝ, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરો અને કોમેન્ટ કરો યાર. તમારા ભાઈને સપોર્ટ બતાવો મિત્રો. બચ્ચું એ આ તું બચ્ચું શું કરાશો? પીપા બેઠું છે, ટાઢી લાગે છે.
આવી નવા જાવ કે તો
ચાલ, કપા કોણ વીણશે?
પ્રસાદી લીધી નતી લા બધું.
હે, કોણ, તું વીણીશ કે ઈલી વીણશે? વિલી વીણશે? વિલી, તું કપા વીણી? આજુ કે વીલી?
આને કાંઈ કામ જ નહીં કરવું. અત્યારમાં ચોકલેટો ખાવી.
ચોકલેટ ભાવે તને?
એટલે ઠેલ લ્યો મને.
આજ ચોકલેટ લાવ્યા જ નહીં તો હું ખાઈ?
હે ના જો.
હાલ લે તો, વીણવા માંડી તો. આ વીણી લે તો, વીણી લે તો. આ કપા આ વીણી લે, વીણ. કપા વીણમાં જ નહીં હાલ લાગતો તને તો. ગાઈઝ, સવાર સવારમાં કોટ કાઢી નાખ્યો અને કપા વીણવા માંડી હે આપણે ફટાફટી.
હે
સવાર સવારમાં મેં કીધું હાલ ઘડી વાર વીણી જ લેવો.
ઈ તો લગભગ ઘરે ગયો.
કોટ બોટ કાઢીને ડૂછા કાઢી નાખ્યા. આ તો બેન તો અહીં ઊભા હે.
ઈ ગયો, ખબર
ગુલાબ દેખાતો
હા હા હા, હાલે તો કપા હાલે.
નથી આવે કે નહીં આવે.
કેટલા વીણો તે આધુ?
દેખાતો ફોનમાં.
એટલો વીણ લીધો તે? હે, એમ આ પડી ગયો આમ તો હેઠો.
હા કેતો.
વીણ લે, લી લે, આમાં નાખી દે, આમાં નાખી દે, નાખી દે.
ફૂલ દેખાતો, ફૂલ કેતો, ફૂલ કેતો,
હા, તો આધુ એટલી બધી ઠેલી ફરી લીધી હવાર હવારમાં.
ફૂલ દેખાતો, ફૂલ કેતો.
જાવ તો.
ઝાકળ બહુ છે પણ અત્યારે ગોટા.
હવ હાલ.
દાદા તો ભાઈ બધાને.
તો ભાઈ સાહેબ, આપણા કપા વીણી નાખ્યો ને, જો આમ બુસ્કટ પલ્લી ગયો. 8:45 થઈ ગયા યાર, બુસ્કટ પલ્લી ગયો અત્યારમાં. અને આધુ બેન અહીં બેઠા છે, અહીં બહાર રોડે આવી ગયા. આધુ હાલો, ટાટા બાય બાય, ભાગી હો. હો આબુ ના નો આવે ડોબા. આબુ તાર મમ્મી પાસે જા. હેલો ગાઈસ, તો ભાગી આપણો કોથળો પેલી લઈ પેલા આપણે કાઢ નાખો પલ્લે નહીં. હાલો, પેલા પેલે લઈને પછી હટકીએ. બપોરે આપણે જમવા ઘરે આવી ગયા, જમી લીધું ને પછી આપણે આંટો મારવા આવી ગયા છીએ આપણે એરંડામાં, કારણ કે એરંડામાં મારા પપ્પા હાંકતા હાથી. જોતા હાલો, એક રાપ લઈ આવ્યો હતો, એ રાપ મેકવાની હતી. રાપ લઈ આવ્યો, જો આપણે એરંડા કંઈક આવા થઈ ગયા છે. જો પાછો એ રાપ હાકીને પાળા બાંધવા છે, કારણ કે પાળા બહુ સારા બંધાણા નહોતા ને. અને તુવેર પાછળ પીળું ગોલ્ડન ગ્રાઉન્ડ થઈ ગયું છે. આપણે ચાહવું એટલે આપણે બતાવશું તમને. જો અહીંયા હાથી પીડ્યું છે અને આપણે રાપ લઈ આવ્યા. તો રાપ અહીં મેકી દીધી. આ રાપને બહુ બેહતી નથી સમજે, તો બીજી રાપ ચડાવીને ટ્રાય કરીશું એવું છે. તો તમને બેક કેમેરો કરીને બતાવું, મસ્ત મજાના એરડા થઈ ગયા છે. ઉપર હે ને લોંબુ સારિયું થઈ ગયું છે, સારિયું મસ્ત મસ્ત. થોડો હાથી માથે ચડીને બતાવું હમણાં હું તમને. જુઓ તો લીંબુ દેખાય છે. આવી છે મિત્રો આપણી ફાર્મર લાઈફ. farming લાઈફમાં મજા બહુ આવે અને કંઈક કંઈક એમ થાય આ ધંધો ન કરાય, કારણ કે ભીં હોય એવા ને એકલું કામ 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 કામ, નકરું કામ કામ જ હોય. અને નેચરલ વાતાવરણ હોય, કંઈ ઘટે નહીં, મજા અનોખી આવે આમાં. જોઈ લ્યો હવે આપણી તુવેર પીળું સોનું શાઇનિંગ મારવા માંડ્યું હે. જોઈ લ્યો, મસ્ત લુક આવે છે ને, કંઈ ઘટે નહીં એવું. ને વાયલોરના વેલા જો કેવડા મોટા મોટા થઈ ગયા. એમાં વાયલોર આવશે, ફૂલે આવી ગયા છે ઝીણા ઝીણા.
Hello guys, good morning. બીજો દી થઈ ગયો છે અને આપણે સવાર સવારમાં બળદ લઈને જઈએ છીએ. આજ વારો છે આપણો બળદ હાંકવાનો મિત્રો. કાલ કપા વીણવાનો, આજ બળદ હાંકવાના છે. મારા પપ્પા કહે અત્યારે બળદ હાંકવા જો થાકી જાય જરાક, પીડા તો વાગ્યું એક પગે, તો બળદ હાંકવાનો વારો છે આપણો. આપણે ભેગા હી ગોઢલા લઈને. હાલ હાલ, તો આપણા ગોઢીલા જાય છે મિત્રો. ને જો આ એરંડામાં હાથી હાંકવાનું છે આપણે. મારા પપ્પા ઓલે પણ આવી ગયા છે, તે હાથી જોડાઈ દે. હાલો તો ભાગીએ આપણે પેલા. તો ગાઈઝ, આપણે સવાર સવાર આંખો મેળાવી હાથી, તો ગોડલા જોડી દીધા છે. આ પાલે અને આપણા માથે એકચ્યુઅલીમાં ઊભા છે એ. કાલે કપા વીણ્યો, આજે હાથી આંકવામાં વારો આવી ગયો. આવી છે મિત્રો ફાર્મર લાઈફ. કાંઈ વાંધો નહીં, હાઈકા કરી બીજું હું. હાલો, અને ઓલ કરજો, કન્સ્ટ્રક્શનનું કામ હાલે છે ને, આ તલાવડું આખું બનવાનું છે, તો પાછળ જેસીબી ને એવું બધું હાલે છે. મિત્રો, મારા મમ્મી પાણી લઈને આવી ગયા. આપણે હેઠે પૈ ગયા, મારા મમ્મી જાય છે, આપણે હાટું પાણી લઈને આવી ગયા. પાણી બાણી પી લઈ, પછી પાછું હાંકવા મળી. ટાઈટ તો વહી ગઈ, પણ હજી કોટ કાઢ્યો નથી. અત્યારમાં પાણી એટલું મસ્ત ઠંડુ છે ને, મજા આવી જાય. ફ્રીજ કરતાં પણ સારું છે, બોલો. એક નંબર ઠંડુ મસ્ત હોય. ચાલો તો એટલા હાંકી નાખીએ એટલું, પછી હટક ગયા. બપોર બપોર થઈ જાય એટલું હાંકતા, અડધે સુધી હાંકવાનું હોય આમ. ચાલો હાંકી નાખીએ. તો ગાઈસ, જો આપણે હાથી હાલી ગયું, જીપીએસ સિસ્ટમ દ્વારા જાય છે આપણા ગોઈડલા. વગર હાંકી હાંકતા જાય હો મિત્રો. અને આપણે પાછળ પાછળ હાલા જાય છે હાથમાં પોટલ લઈ. હાલી ગયું મિત્રો, 12 વાગી ગયા, હાલી ગયું. કાકાને એડે લીંબુ તો જો, ઓહો હો, કાંઈ ઘટે નહીં એવી છે. હાલો ભાગી.